નમસ્કાર મિત્રો, હું છું આપણો મિત્ર Rajendra Bariya. એમ તો બધા ઓળખે જ છે મને મોટાભાગના, પણ છતાં મારી ઓળખાણ આપવી જરૂરી છે. તો વાત તો હશે, Election છે તો ચૂંટણીની. ઘણા મારા અનુભવ વિશે અત્યારે નવા થયા છે. ઉમેદવારી મેં ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો છું, ખાસ ઝાઝો અનુભવ તો નથી, પણ કેવું કેવું થાય છે, કેવી ફિલિંગ્સ થાય છે, બધું જણાવી રહ્યો છું. પણ ઘણું વસ્તુ નવું બતાવવા માંગી રહ્યો છું, લોકોને એક આઈનો અરીસો દેખાડવા માંગી રહ્યો છું, કેવું હોવું જોઈએ ને કેવું થવું જોઈએ. લોકો ધારી લઈએ એની કરતાં પૂછી લઈએ ને તો મજા આવે. ધારી લઈએ એની કરતાં પૂછી લઈએ તો મજા આવે. ઘણું કામ લાગશે ને આગળ જવામાં એ લાગશે, સરળ રહેશે. તો હું દરરોજ નવા વીડિયો બનાવી રહ્યો છું, તો ઘણા લોકો નવી નવી વાતો જણાવી રહ્યો છું. પણ ઘણા લોકો ખબર નહીં મારી વિશે શું નેગેટિવ એવું હશે ફિલિંગ્સ કે નથી જોતા, નથી જોતા, નથી સાંભળતા, એટલે સમજી નથી શકતા. તો ના મિત્રો, હું એ જ કહી રહ્યો છું, તમે વોટ ના આપો મને ચાલશે, પણ હું જે કહેવા જઈ રહ્યો છું એ તમે દિલથી સાંભળો, એના દિલથી સાંભળો કે આ વાત શું છે, તો તમને મજા આવશે. હું એ ના કહું કે વોટ મને જ આપજો, ના, તમારું દિલ કહે એને આપજો, મને વાંધો બિલકુલ નથી. પણ હું જાગૃત નાગરિક છું, એક યુવા માણસ છું, હું યુવા રાજનીતિને માનું છું, એટલે આમાં લડી રહ્યો છું. ના કોઈને હરાવવા માટે, હું ના કોઈને હરાવવા માટે લડી રહ્યો છું, પણ ના, એક યુવાનોને જગાડવા માટે લડી રહ્યો છું. તો ઘણાને અમુક ઘણું અલગ વસ્તુ હશે કે ઘણા લોકો થોડાક સંબંધ મેં એ પણ આવી ગયો છે તિરાડ. મેં બધા સૌને મારા જ માનું છું. અમે ઉમેદવાર છે એને પણ મારો પોતાનો અંગત માણસ માનું છું, બરાબર. અમે ત્રણ ઉમેદવાર છે, અમે સાથે બેસીને ચા પણ પી રહ્યા છે. પણ ઘણા લોકો છે એવા કે ખબર નહીં એમના વિશે મારી વિશે શું ફિલિંગ્સ થશે, તો નથી બોલતા, નથી દેખતા, નહીં હસતા. ભાઈ, હું તમારું કંઈ ખોટું કર્યું નહીં, નથી તમે મારા દુશ્મન, બરાબર. તમારા વિશે મને કોઈ દ્વેષભાવ નથી. બને કે તમારું દિલ એમની પર હશે તો આપી શકો છો, અધિકાર તમારો જ છે, ફાવે એને આપો. પણ શું કહેવા માગું એ જાણો, પછી વિચારો, બરાબર. તો મેં ઘણા મુદ્દા પર ચર્ચા કરું છું, વાત કરું છું. તો કહેવાનું એ જ છે કે જીતીશું અમે તો એ મુદ્દા પર કામ કરશું, પણ જો ઇનકેસ હારી જશું તો જે સરપંચ જીતશે તો આ મુદ્દા બાકી છે એ અમે એમને જણાવી રહ્યા છે, તો એના પર એ પણ કામ કરી શકે છે. તો એમને પણ આ વીડિયો જોવું જરૂરી છે અને સમજી શકે. તો ધારી લઈએ કરીને પૂછી લઈએ, તો એ જ વસ્તુ મેં કહી રહ્યો છું કે મારા વીડિયો અવશ્ય જુઓ, પૂરો વીડિયો જુઓ, શું કહેવા માંગે એ જાણો, પછી વિચારજો. ના, પહેલો એમ નહીં કહેતો કે મને જ આપી દેજો. વિષય ઘણું બધું હું અત્યારે પ્રચારમાં ગામે ગામને ફરીએ ફરીએ જઈ રહ્યો છું. ઘણા લોકો જો જૂનવાણી વિચારધારા રાખે છે, મને ખબર છે. સાંજે ગયો તો લોકો કહે છે, 20 રૂપિયા આપો ને, પીવું છે. ના ભાઈ, હું અલગ માણસ છું, આ વાતને બિલકુલ માનતો નથી. હું કહી દીધું મારે ભાઈ બે હાથ જોડીને, ભાઈ, જો રાજુભાઈ તમને આ વસ્તુ નહીં માનતો, જો પીવું ખાવું હોય તો અમે બે ઓપ્શન રેડી છે, તઈ જજો, ખાજો, પીજો અને પ્લસ વોટ એમને આપજો, મને ના આપતા હોય. હું તમને ખવડાવી પીવડાવીને લેવા માંગતો નથી. તમારા દિલનો વોટ લેવા માગું છું, તમારા દિલમાં જગ્યા બનાવવા માગું છું, તમારા દિલમાં રહેવા માગું છું, એના માટે મહેનત કરી રહ્યો છું, ના કોઈને હરાવવા. લોકોને મારે જગાડવા છે, ગુજરાતના યુવાનોને જગાડવા છે, ગામે ગામ કે કંઈક નવું કરવું છે. અમે મહિપતસિંહ ચૌહાણ સાથે સંકળાયેલા છે, એટલે વિચારધારા મારી કેવલ એમની પ્રત્યે જ છે અને એમની છે એ જ વિચારધારા મારી છે. તો અમે એવું નથી માનતા કે તમને કંઈક આપીએ, બરાબર? અને એટલું આપણી જોડે કંઈક છે પણ નહીં. જો બનશું તો એક સારું કામ કરશું, એક કોઈને દેખાશે કે ના કંઈક છે, બરાબર? તો ઘણા લોકો એ પણ વિચાર્યા કે ના, તમે પૈસા એ લોકો માગે છે, ઘણા લોકો, ભાઈ ઊભા રહ્યા છે, કેટલા આપશું? ના ભાઈ, માફ કરજો, હું એટલો અમીર નથી કે તમને આપી શકું, બરાબર? પણ એટલું કહું છું દિલ ખોલીને, જો બની ગયો તો કામ કરવાની તાકાત રાખું છું અને કરીશ, એવો મને ખુદ પર વિશ્વાસ છે, મારી જાત પર. તો જે લોકોને આ ધારણા હોય, મને બિલકુલ વાંધો નથી, જે હશે તમારો વિચાર અંગત હશે. અમે બે ઓપ્શન ખુલ્લા છે, ઓપન ચેલેન્જ, ત્યાં જ આપજો. પછી પાછળથી વાતો ના કરતા કે ભાઈ આ કામ આવું થયું, મોટા લોકોને ભારીને કર્યું કે આવું કર્યું. તમે અત્યારે માગી રહ્યા છે તો એ ભાઈ કંઈ પગાર મળતો નથી, એ રિકવર ક્યાંથી કરે? વાગશે બૂચ તો તમારે ધ્યાન રાખજો, બરાબર? પછી કહેતા નહીં કે રાજુભાઈ કીધું નહીં. એટલે વાતો તો ઘણી બધી છે નવી નવી, અને રોજ મેં કરતો રહીશ. પણ દરેકને મારું એ જ વસ્તુ કહેવું છે કે મારી વાતને સાંભળો, પૂરો સાંભળો. વોટ આપવું નહીં આપવું એ મરજી તમારી છે, અધિકાર તમારો છે, કિંમતી અને પવિત્ર મત છે. તમારા વોટની કિંમત તમે જ કરી શકો છો, એની કોઈ અગણિત કિંમત છે. સમજો તો કે ના, એક આવે કેટલા, 20ની પોટલી કે 100નું ક્વાર્ટર, એટલી તમારી ઓકાત છે? ના ભાઈ, તમારી કિંમત તમે પોતે નક્કી કરી શકો છો. તો કૃપા કરીને બસ એટલું જ કહું તમને કે ધ્યાન રાખો, મને જ આપો એવું નહીં કહેતો. તમારો જો દિલમાં વિશ્વાસ હોય આ ભાઈ કામ કરશે તો જ આપજો. બાકી તમારો અમૂલ્ય વોટ આપીને બિલકુલ બગાડતા ના હોય, કારણ કે વોટ આપવા માટે 18 વર્ષ વેઇટિંગ કરવું પડે છે. તો આ કિંમતી અને પવિત્ર મત કઈ રીતે તમે બગાડી શકો છો? આ તમારો અધિકાર છે, સ્વતંત્ર છો, કોઈના કહેવાથી નહીં. તમારું દિલ કહે ને તમે માણસ છો.